ત્યારે પણ અચાનક સીઝર કરવાનું થયું તો હું બહુ ગભરાયેલી હતી, તો એ લોકોએ બહુ સારો સપોર્ટ કર્યો અને ડિલિવરી ટાઈમે પણ મને જરાક બી ગભરામણ નથી થઈ. નમસ્કાર, મારું નામ દક્ષાબેન અલ્પેશકુમાર રાઠોડ છે. મારા લગ્નને 6 વર્ષ થઈ ગયા હતા. મને કન્સીવ થતું જ ન હતું, જેના લીધે હું ઘણી બધી ડિપ્રેશનમાં આવી ગયેલી હતી કે મારી ઉંમર વધતી જતી હતી ને મારું કન્સીવ થતું ન હતું. મેં ઘણા બધા ગાયનેકોલોજીસ્ટને કન્સલ્ટ કર્યું. ત્યારબાદ મારા હસબન્ડ ડૉક્ટર હોવાથી તેમને એકવાર દીપ ગજીવાલા સર મળ્યા હતા.
હું પોતે એક MBBS doctor છું અને દીપ ગજીવાલા સરને છેલ્લા 1-2 વર્ષથી મારી ઓળખાણ થઈ હતી. છેલ્લે નિરાશ થઈને મેં મારી બધી સમસ્યા દીપ ગજીવાલા સર પોતે ગાયનેકોલોજીસ્ટ હોવાથી એમની સાથે ચર્ચા વિચારણા કરી હતી અને એમને મને ખૂબ જ સારો સપોર્ટ કર્યો હતો અને કીધું હતું કે તમારા વાઈફને એકવાર અંશ હોસ્પિટલમાં લઈ આવો, આપણે બધી તપાસ કરાવી લઈએ અને એમનું કન્સલ્ટિંગ કરી લઈશું.
પછી અમે લોકો અંશ હોસ્પિટલમાં આવ્યા. દીપ ગજીવાલા સરને મળ્યા પછી મને બહુ જ પોઝિટિવ એટમોસ્ફિયર ને કોન્ફિડન્સ મળ્યો. એમનું પોઝિટિવ એપ્રોચના લીધે મને કન્સીવ કરવા માટે ઘણો બધો સપોર્ટ મળ્યો, કેમ કે હું બહુ ડિપ્રેશનમાં ને નેગેટિવ થઈ ગયેલી હતી, તો તે સમયે તેમના પોઝિટિવ એપ્રોચે મને બહુ જ સપોર્ટ આપ્યો અને મારું કન્સીવ થયું. 6 વર્ષ પછી અમારા ઘરે દીકરી આવેલી છે અને અહીંયા ડિલિવરી માટે આવ્યા ત્યારે પણ અચાનક સીઝર કરવાનું થયું તો હું બહુ ગભરાયેલી હતી, તો એ લોકોએ બહુ સારો સપોર્ટ કર્યો અને ડિલિવરી ટાઈમે પણ મને જરાક બી ગભરામણ નથી થઈ અને મેં એક પ્યારી સી દીકરીને જન્મ આપ્યો છે. એ માટે હું દીપ ગજીવાલા સર, નીતા ગજીવાલાનો હંમેશા આભાર માનીશ.